નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વભરમાં અત્યારે લડાઈ ઝઘડા, અશાંતિ અને ડરનો માહોલ છે, ત્યારે વૈશ્વિક શાંતિ થાય તેવા શુભ આશયથી શાસ્ત્રોક્ત વિષ્ણુ યાગનું ભવ્ય રીતે શહેરમાં આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં વિશ્વ શાંતિ માટે વિષ્ણુ યાગનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટર અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આવનારા બે વર્ષ જ્યોતિષશાસ્ત્ર અનુસાર ખૂબ ખરાબ પરિણામ આપે તેવા છે. તેનાથી બચવા સનાતન ધર્મમાં વિષ્ણુ યાગનું અનેરું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળતી હોય છે. તેથી યુનિવર્સિટીના પૂર્વ મેનેજમેન્ટના હેડ પ્રોફેસર ઉમેશ ડાંગરવાલા પરિવાર દ્વારા શાસ્ત્રો યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિષ્ણુ યાગ કરવા માટે આચાર્ય મનીષભાઈ શાસ્ત્રીજી એકવીસ ભૂદેવ સાથે પધાર્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ સંપૂર્ણ સમજાવીને હવનકુંડમાં અગ્નિ પ્રગટાવી વિશેષ પૂજા સામગ્રી દ્વારા વિશ્વયાગ ફરકાવવામાં આવ્યો હતો, વિશ્વયાગ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોમર્સ ફેકલ્ટીના પૂર્વ પ્રોફેસર અમિત પંડ્યા, ડોક્ટર માનસી કોઠારી, દીપ શાહ, વૈષ્ણવ અગ્રણી બકુલભાઈ શાહ, હિતેશ શાહ સહિત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને યુનિવર્સિટીના અધ્યાપકો તથા પત્રકાર મિત્રો જોડાયા હતા અને શ્રીફળ હોમી અને મંગલ આરતી ઉતારી ભૂદેવોના આશીર્વાદ લીધા હતા એમ ઉમેશ ડાંગરવાલાએ જણાવ્યું હતું.
વિષ્ણુ યાગ એટલે વિશ્વમાં અણુએ અણુમાં ભગવાનનો વાસ છે. આપણે સનાતન ધર્મમાં માનીએ છીએ. વિષ્ણુ યાગથી સમસ્ત સમાજ, ભારત દેશ, વડોદરા, ગુજરાત અને અમારા ડાંગરવાલા પરિવારની સુખ, સંપત્તિ અને માનસિક શાંતિ માટે આયોજન કરવામાં આવેલું છે. નવનીત ડાંગરવાલા અને તારાબેન ડાંગરવાલાની ત્રીજી પેઢી દ્વારા, જેમાં મારા સૌથી મોટા કઝિન બકુલભાઈ, બીજા કઝિન હિતેશભાઈ અને હું, અમે ઉમેશ, ત્રણ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આમાં ટોટલ અગિયાર બ્રાહ્મણો હતા અને સવારે નવ વાગ્યાથી રાતના અત્યારે સાંજના સાડા સાત સુધી આ યજ્ઞ ચાલ્યો છે.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.